તો અમને જાણ કર્યા વગર જો સ્માર્ટ મીટર PGVCL એ લગાવ્યા છે. અગાઉ છે ને સાહેબ, 3/7/2024ના રોજ આપણે એક આવેદનપત્ર ઇજનેર ખાતામાં આપ્યું હતું PGVCL. માંગરોળની અંદર વારે ઘડીએ વીજ પુરવઠો બંધ રહેવો અથવા તો જ્યાં ક્યાંય પણ ફોલ્ટ છે એ ફોલ્ટ વિભાગ હાજર ન હોવાથી ઘણી વખતે પબ્લિકને હાલાકીનો સામનો કરવો પડે. ક્યારેય પણ વીજ પુરવઠો ખોરવાય તો બને છે એવું કે એક પણ કોલ રિસીવ ત્યાં થતો નથી. એ લોકો પાસે એવી સુવિધાઓ નથી. જેટલા પણ ફીડરો ચાલે છે આ તમામ ફીડરોની અંદર કોઈ એવી સારી ટીમ નથી કે તમામ ફીડરોની અંદર અલગ અલગ લોકો જઈ શકે. માત્ર બે વ્યક્તિઓ હાજરમાં હોય છે અને એ જાય છે. એનું આવેદનપત્ર આપણે 3/7/2024માં ત્યાં આપ્યું હતું. આજે અહીંયા આપવાની ફરજ એ માટે પડી છે કારણ કે માંગરોળની અંદર જે સ્માર્ટ મીટરની તજવીજ હાથ ધરાઈ રહી છે કે દરેક જગ્યાએ સ્માર્ટ મીટર લગાવવા છે, એ સ્માર્ટ મીટર ન લગાવવામાં આવે અને હાલ જે સાદા મીટરો ચાલી રહ્યા છે એ જ સાદા મીટરો ચાલે જ્યાં સુધી માંગરોળની અંદર PGVCL ના જે કાર્યોની ઘટ પડેલી છે અથવા તો જે કાર્યો નથી થયા એ કાર્યો પહેલા કરવામાં આવે. એનો મુદ્દા નંબર સાહેબ પહેલો ખાસ નજર કરજો, જેથી કરીને ખ્યાલ આવશે કે એલટી લાઈનોના જે એલટી એબીસી કેબલો છે એ જર્જરિત હોય તે બદલવા. માંગરોળના અંદાજિત 40,000 વીજ કનેક્શનો છે. આ 40,000 વીજ કનેક્શનોની અંદર ઘણી વખતે એવું બનતું હોય છે કે સાદા મીટરો પણ હાઈ જમ્પ મારી જતા હોય. એના લીધે બને છે એવું કે એ ફાસ્ટ રીડિંગ લે છે અને વધારે બિલ આવે છે. તો સૌથી પહેલા આ જે એલટી લાઈનોના જે એબીસી કેબલો છે એ જર્જરિત છે એને બદલવામાં આવે અને જો કદાચ એ ન બદલે અને છતાં પણ જર્જરિત હોવાના લીધે એટલું બધું બિલ આવે છે તો સ્માર્ટ મીટરના અંદર કેટલું બિલ આવી શકે એનો આપણે વિચાર સુદ્ધા પણ નથી કરી શકતા. સાહેબ, મુદ્દા નંબર બીજો છે કે 11 કેવી અર્બન તથા જેજીવાય તમામ ફીડરો અંડરગ્રાઉન્ડ કરવા. સામાન્ય રીતે સાહેબ માંગરોળ શહેર એક નાનું શહેર હતું, જે તે સમયમાં એક નાનું ગામ કહી શકાય. ત્યારે આપણા મામલતદાર ઓફિસની પાછળના જ ભાગમાં એટલે કે ઇન્દિરાનગર વિસ્તાર એક જંગલ વિસ્તારની અંદર આવતો એમ કહું તો ચાલે, હું ત્યાં જ મોટો થયો છું. પરંતુ આજ જેમ જેમ વિસ્તારો વધ્યા, જેમ જેમ વસ્તી વધી, મકાનો વધ્યા, હજુ સુધી પણ એ બહારની લાઈન વિસ્તારની અંદર આવી જતા હોવા છતાં પણ 11 જે કેવી છે એ અંડરગ્રાઉન્ડ નથી કર્યા. હમણાંનો જ સાહેબ એક મુદ્દો છે કે MAVW હાઈસ્કૂલની પાસે કે જ્યાં બાળકો અભ્યાસ કરે છે ત્યાં 11 કેવી વાયર પડ્યો.
આ વાયર પડવાના લીધે જે બોલેરો હતો એ બોલેરોની અંદર આગ લાગી ગઈ, ચાર ચાર ટાયર એમના ફાટી ગયા. જો કે જોગાનું જોગ કોઈ મોટી જાનહાનિ ન થઈ, પરંતુ ભવિષ્યની અંદર પણ આવા બનાવો બનવાની સંભાવના છે. તો સૌથી પહેલા એ અંડરગ્રાઉન્ડ કરવામાં આવે. ત્યાર પછી સાહેબ ત્રીજો મુદ્દો છે અર્બન તથા જેજીવાય ફીડરોના ટીસી કમ્પ્લીટ કરવા તથા બોર્ડ ટાઈપ અર્થિંગ કરવા. આપણો જે માંગરોળ છે એ પથરાવાળો વિસ્તાર છે, 2 ફૂટ ખોદે એટલે ત્યાં પથરાવ આવી જતો હોય, એટલે જે અર્થિંગ કેબલો છે એ અર્થિંગ કેબલો વધારે ઊંડાણમાં કરવામાં નથી આવતા, જેથી કરીને ક્યારેક એવું બને કે જ્યારે ન્યુટ્રલ ઉપર આવે એટલે જમ્પર બળી જવાના સંભાવના રહે છે અને એના લીધે મીટર હાઈ જમ્પ પણ મારે છે. જેથી કરીને જે કંઈ પણ વીજકરણો છે, મોટા વીજકરણો છે, એ વીજ ઉપકરણો ઘણી વખતે ખોરવાઈ જતા હોય, બંધ પડી જતા હોય, નુકસાન ભોગવવી પડતી હોય છે. જેથી કરીને સાહેબ સૌથી પહેલા આનું કાર્ય કરવામાં આવે, નહીતર તો સ્માર્ટ મીટર લગાવવું છે એ પાયા વિહોણું છે. ત્યાર પછી સાહેબ તમામ જે એલટી લાઇનના પોલ પર જંકશન બોક્સ લગાવવા. ઘણી વખતે સાહેબ એવું બનતું હોય છે કે સીધી મીટર સર્વિસ કનેક્શન આપેલા હોય, આની અંદર જ્યારે એલટી વાયરો પડે ત્યારે પણ મીટર હાઈ જમ્પ મારી જાય છે અને ફાસ્ટ મીટર ફરે છે અને એના જે વીજ બિલો છે એ વધુ પ્રમાણમાં આવે છે. જો આવા પરિસ્થિતિની અંદર વધુ જો કદાચ સ્માર્ટ મીટર લગાવવામાં આવે તો બને એવું કે સાહેબ આનું જે નુકસાન છે આ તમામ વીજળી ઉપભોગકર્તાએ જ ભોગવવાનું રહેશે. આપણે જોઈએ છીએ કે જે મોટા શહેરો છે એ મોટા શહેરોની અંદર જ્યાં જ્યાં સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે ત્યાં ત્યાં બન્યું એવું છે કે જરૂરત કરતા વધારે બિલો આવ્યા છે. એ સોશિયલ મીડિયાની અંદર વિડીયો થકી જગ જાહેર છે, તમે પણ કદાચ જોયા હશે, મેં પણ જોયા છે. જેથી કરી અને સૌથી પહેલા સાહેબ આનું જે કંઈ પણ નિરાકરણ છે એ લાવવામાં આવે. મુદ્દા નંબર 1 થી જે 4 મુદ્દાઓ છે, આ તમામ જે ચારે ચાર મુદ્દાઓ છે એનું નિરાકરણ કર્યા બાદ, અને સાહેબ જો અમારી નજર હેઠળ આ કામ નથી થયું અથવા તો અમને જાણ કર્યા વગર જો સ્માર્ટ મીટર PGVCL લગાવ્યા છે તો સાહેબ અમે ગાંધી ચિંધ્યા માર્ગે સત્યાગ્રહ કરીશું. અમારી સાહેબ આપને નમ્ર અરજ એટલી છે, જે તે સમયમાં 3/7/2025ના રોજ આપણે જે એ લોકોને આવેદનપત્ર પાઠવ્યું હતું, અરજી પાઠવી હતી, એનું કોઈ પણ નિરાકરણ નથી આવ્યું. જેથી કરીને આપણે રાજ્ય સરકારના પ્રતિનિધિ શ્રી મામલતદાર સાહેબ વતી આપણે જે મુખ્યમંત્રી સાહેબને આપણે આ રજૂઆત કરી છે અને જે કંઈ પણ કાર્ય છે સાહેબ એ હું પણ જાણું છું, આપ પણ જાણો છો, અહીંયા ઉભેલા તમામ અને PGVCL પણ જાણે છે કે અમારી કોઈ પણ જે અરજીઓ છે એ પાયા વિહોણી નથી. પાયા વિહોણી હોય તો સૌથી પહેલા અમને એ પાયા વિહોણીનું લેખિત આપે અને ત્યાર પછી એ કાર્ય હાથ ધરે. જેથી કરીને સાહેબ આની અંદર જ આપણી માંગરોળની જે કંઈ પણ ભોળી પ્રજાઓ છે એ પ્રજાનું આની અંદર હિત રહેલું છે. Thank you. Okay.